નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ છઠ્ઠી જુલાઈ બે હજાર પચીસના રોજ ચલાલા ભાજપ કાર્યાલય ઓફિસ ધારાસભ્ય શ્રી જેવી ભાઈ કાકડીયાની મુલાકાતે ધારી તાલુકા અનુસૂચિત જાતિ સમુદાય ખેતી સહકાર મંડળીના મુદ્દા લઈને આવેલા કરસનભાઈ દાફડા, મધુભાઈ રાઠોડ, રામભાઈ રાઠોડ, ખીમજીભાઈ રાઠોડ, રામજીભાઈ પરમાર, ભાયાભાઈ ગોહિલ, શ્યામજીભાઈ ખાણિયા તેમજ અન્ય પચાસથી સાહીઠ જેટલા સભ્યોને સભાસદો હાજર રહેલા હતા. મંડળીની જમીન જોઈને આપેલ ન હોય તે રજૂઆત કરતા ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા કહેલું, આ જમીન મંડળીના સભ્યોને સભાસદોને પોતાના ઘર ગુજરાન ચલાવવા માટે સરકાર દ્વારા જમીન મંડળીના સભ્યોની છે. આ મંડળી જમીનો કોઈ એકની માલિકીની હોતી નથી. દરેક સભ્યોને સભાસદોને મળવા પાત્ર હોય છે. આજ સુધીમાં આ જમીન કોઈને ફાળવણી ન હોય તો તમોને ન્યાય મળે તે બદલ અમારી સરકાર તમારી સાથે છે. Reporter Rathod Mahendra, news seven India.